અમરેલી એલસીબીનો સપાટો. છેલ્લા એક માસમાં નવ વાહન ચાલકોને ખનીજ ચોરી કરતા પકડી પાડી ખાણ ખનીજ કાયદા હેઠળ કાર્યવાહી કરતી અમરેલી એલસીબી. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા રેન્જના જિલ્લાઓમાં ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, અમરેલી પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબનાઓએ અમરેલી જિલ્લામાં ખાણ ખનીજની ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરતા વાહન ચાલકો વિરુદ્ધમાં ગેરકાયદેસરની કાર્યવાહી કરવા અમરેલી જિલ્લા પોલીસને માર્ગદર્શન આપેલ. જે અન્વયે અમરેલી LCB police inspector Shri VM Kalodra નાઓની રાહબરી હેઠળ એલસીબી ટીમ દ્વારા છેલ્લા એક માસ દરમિયાન અમરેલી જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર રીતે રેતી ખનીજની ચોરી કરતા સાત ડમ્પર, બે ટ્રેક્ટર મળી કુલ નવ વાહનોને ખાણ ખનીજ કાયદા હેઠળ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.